ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ દસના વર્ષ બે હજાર પચીસના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. આ વર્ષે રાજ્યભરનું કુલ પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા રહ્યું, તો સુરત જિલ્લાએ પોતાની સફળતાની પરંપરા જાળવી રાખી છે અને છ્યાસી પોઈન્ટ વીસ ટકા પરિણામ સાથે ટોચના સ્તરે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. સુરતની ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતો જીલ રાવળ અને તેનો ભાઈ જીત રાવળ જુડવા ભાઈ છે. બંનેની જન્મની વચ્ચે દસ મિનિટનો તફાવત છે. ધોરણ દસની પરીક્ષામાં બેઠક પણ આગળ પાછળ હતી. આજે આ બંનેનું ધોરણ દસનું પરિણામ પણ એ વન ગ્રેડ આવ્યું છે, જેમાં બંનેના રિઝલ્ટ સરખા આવ્યા છે. બંનેના બાણું ટકા આવ્યા છે અને સત્તાણું પર્સન્ટાઇલ આવ્યા છે. પિતા ઈંટનો વ્યવસાય સાથે સંકળાયેલા છે. પરિવારમાં ત્રણ ભાઈ છે. માતા પિતા અને સ્કૂલના સપોર્ટથી ટ્યુશન વિના જ બંને ભાઈઓએ આ સફળતા મેળવી છે. બંને જુડવા ભાઈઓના સપના પણ એક સરખા હોય તેમ સોફ્ટવેર એન્જિનિયર બનાવવાની ઈચ્છા છે.
તમારું નામ?
મારું નામ રાવળ જીલ છે અને અમારા આ મારા ભાઈ રાવળ જીત છે. અમારા બંનેના ભાઈ છે, ટ્વિન્સ છીએ અમે, અને અમારા બંનેના પરિણામ એક સરખા જ આવેલા છે. મારા બાણું ટકા આવેલા છે અને મારા ભાઈના બાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવેલા છે અને પીઆર પણ સત્તાણું સત્તાણું બંનેના સેમ જ આવેલા છે. અને
કઈ ફિલ્ડમાં જશો બંને ભાઈઓ અને કઈ રીતે અભ્યાસ કર્યો?
અમે આગળ જઈને સોફ્ટવેર એન્જિનિયરિંગની ફિલ્ડમાં જવાના જવાનું વિચારીએ છીએ. અમે સાથે જ હંમેશા અમે હંમેશા અભ્યાસ સાથે જ કર્યો છે અને આ માત્ર સ્કૂલના ભરોસે જ અમે એક પણ એક્સટર્નલ ટ્યુશન પણ નથી રખાવેલું અને અમે સેલ્ફ સ્ટડીના માધ્યમથી જ અમે આગળ આવીને આ અમે પરિણામ મેળવેલું છે. અત્યારે
શું બનો આ ખાસ બે બંને અભ્યાસ સાથે કર્યો છે, કઈ રીતે બંને મહેનત કરતા હતા? ઘરના કામકાજ પણ હોય છે.
અમે ઘરના કામકાજમાં અમને પેરેન્ટ્સથી સપોર્ટ મળ્યો હતો કે પૂરેપૂરી અમને મહેનત કરવા દેતા હતા અને અમારા લિબરલ જ હતા અમારી સાથે કે તમારે જે કરવું હોય તે કરો, એટલે અમારી રીતે જ અમે પૂરી પૂરી જાત મહેનત કરતા હતા અને આ પરિણામ.